હેલો મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો પણ જોરદારનો થવાનો છે. તમે યુટ્યુબ ચેનલમાં ના હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો મિત્રો, આ છે પ્લાસ્ટિકનું ડ્રમ, એટલે કે 200 લીટરનું છે અને બેરલ લીધું છે અને બેરલની અંદર તમે ભરી લીધું છે પાણી. તો આ બેરલની અંદર તો મારી પાસે માછલી છે, મોરી માછલી, આફ્રિકા સિકલેટ માછલી છે, તે નાની નાની માછલી છે. તો આ તો બેરલની અંદર તો માછલીને હું નાખીશ અંદર, એટલે કે સ્પેશિયલ તે મેં માછલીનું રાખ્યું છે. તો જોઈ લો કે મારી પાસે હતી વ્હાઇટ કલરની રેતી અને કાંકરા છે, તો ભાઈ મેં કરી નાખ્યા છે મિક્સ. અને મારી પાસે છે મટકા, એટલે 6 મટકા છે અને આ મટકું છે, તો આ મટકાને મારા માછલી ઘરની અંદર તો એને તો રાખી દઈશ મટકાને. તો આ 6 મટકા છે, 6 મટકાને તો બેરલની અંદર તો હું એ મટકાને અંદર એડ કરીશ. અને આ છે મસ્તની જે ધોઈ નાખી છે રેતી, તો રેતીની તો અંદર પેલા નાખી દઉં છું. પછી આ 6 મટકા છે, તો 6 મટકાની અંદર જવા દઈશ. અને એક આ છે બીજું મટકું, આ મોટું મટકું, તો આ મટકાને તો મારા માછલી ઘરની અંદર તો એડ આને તો કરીશ. અને જો બધું તો મેં બધું ધોઈ નાખી છે રેતી અને મટકા મેં બધું તો ધોઈ નાખ્યું છે. અને માછલી છે, ડબલું દેખાય છે, તો ડબલાની અંદર તો માછલી છે. હું તમને તો પછી તો બતાવીશ માછલી. તો પહેલાં આ ધોઈ નાખી છે રેતી, તો રેતીને તો બેરલની અંદર તો નાખી દઉં છું. મિત્રો, રેતીને બેરલની અંદર નાખી દીધી છે અને પાણી થઈ ગયું છે ડોરું ડોરું. તો ધોયેલી હતી રેતી, તો અત્યારે જો ચોખ્ખું હમણાં તો થઈ જશે, 10-15 મિનિટમાં તો પાણી તો ચોખ્ખું થઈ જશે. અને એક કામ કરું છું કે આ મટકું છે, તો આ મટકાને તો માછલી ઘરમાં ત્યાં રાખી દઉં છું. પછી આ 6 મટકા છે, 6 મટકાને પછી તો બેરલની અંદર તો અહીંયા નાખી દઈશ મટકાને. પછી તો હવે તો આ મટકાને તો માછલી ઘરમાં એડ કરી નાખું છું. તો મિત્રો, આ છે અમારું 2 ફૂટનું માછલી ઘર અને માછલી દઈ દઉં છું કે અપડેટ લગાવું બધી માછલી હું તમને તો કહું છું કે કેમ કે ત્રણ આ માછલી છે સ્પા માછલી. તો સ્પા માછલી લાવી તો ચાર, એટલે કે ચાર માછલી, એક માછલી મરી ગઈ છે. તો અને જો ત્રણે ત્રણ તો માસ્તરની તો માછલી દેખાય છે ને માસ્તરની થઈ ગઈ છે આપણી જો આફ્રિકન યલો સિકલેટ માછલી, ડોલ્ફિન સિકલેટ માછલી અને પોલાર બ્લુ પેરટ માછલી. મસ્તનો તેનો તો કલર થઈ ગયો છે. વ્હાઇટ કલરની માછલી છે તો એનો કલર તો મસ્તનો થઈ ગયો છે. તો સ્પેશિયલ તો પોલાર બ્લુ પેરટ માછલીનું તો જો રહેવાનું ઘર તો ઘર છે, એટલે મસ્તનું મટકું છે. તો આ મટકાની માછલી ઘરમાં તો અહીંયા તો આ કોળિયું દેખાશે તો કોળીની પાછળ અહીંયા ત્યાં રાખી દઈશ. તો મટકાને તો રાખી દઉં છું હવે. મિત્રો, મેં જો મટકાને તો માછલી ઘરમાં રાખી દીધું છે મટકાને. અને જો પોલાર બ્લુ પેરટ માછલી છે, માછલીનું તો નવું ઘર આવી ગયું છે. તો પોલાર બ્લુ પેરટ માછલીનું આ નવું ઘર છે અને એક આની નીચે છે ત્યાં આફ્રિકન ડોલ્ફિન સિકલેટ માછલીનું તો એનું તો ઘર છે. એટલે કે આ બે છે, આ ડોલ્ફિન સિકલેટ માછલી અને પીળા કલરની માછલી છે. તો આ ત્રણેય વચ્ચેનું એક ઘર છે કોળિયું, અને એક આ ત્રણ પોલાર બ્લુ પેરટ માછલી છે તો તેનું ઘર છે. અને એક આ માછલી છે સ્પા માછલી, તો તેનું તો ઘર નથી. એટલે કે આ માછલી છે કાચને એવું બધું તે સાફ કરે, કચરો હોય છે કાચમાં તો એ રીતના તે બધું આ માછલી તે સાફને એવું બધું કરે. હવે તો હું તમને હવે તો મારું બેરલ છે તો એમાં તો પાણી ચોખ્ખું થઈ ગયું છે, હવે ત્યાં જાઉં છું. મિત્રો, હવે આ 6 મટકા છે, 6 મટકાને તો નાખી દઉં છું બેરલમાં. હવે મિત્રો, મટકાને નાખી દીધા છે બેરલના, એટલે મસ્તના ગોઠવાઈ ગઈ છે મટકા. તો હવે તો માછલીઓને બેરલમાં તો જવા દઉં છું. મિત્રો, એટલે મસ્તની છે માછલી, ત્રણ મોલી માછલી ને એક આફ્રિકન સિકલેટ માછલી છે. તો આ ત્રણને અત્યારે તો નાખી દઉં છું બેરલમાં.
મિત્રો, મેં આફ્રિકન બ્લુ સિકલેટ માછલી અને ત્રણ મોલી માછલી દેખાય છે આપને, તો મેં બેરલની અંદર તો નાખી દીધી ને અને જો મસ્તની જે તરવા લાગી અને પાણીમાં તો થઈ ગઈ છે સેટ. મિત્રો, અમારો જો 5 ફૂટનો ટાંકો હતો એટલે ટાંકામાંથી તમે માછલી કાઢી છે બહાર. ઓસ્કર માછલી, બટરફ્લાય કોઈ અને બે ગૌરામી માછલી છે, તો તેને કાઢી છે બહાર. તો આ જો ચાર માછલી છે, ચાર માછલીની તો બેરલમાં માછલીને નાખવાની છે બેરલમાં. તો એક કામ કરશો, માછલી છે ટાઈગર ઓસ્કર માછલી છે, તો આમાં તો બેરલની અંદર છે મોલી માછલી, તો આ મોલી માછલીને કાઢવી પડશે બહાર. તો કેમ કે તો કાઢો નહીં તો ડાયરેક્ટ ટાઈગર ઓસ્કર માછલીને બેરલની અંદર તો નાખી દઉં. તો આ ત્રણ મોલી માછલી છે, તો ત્રણે ત્રણ મોલી માછલીને તો ઓસ્કર માછલી ખાઈ જાય, એટલા માટે તો એટલે તો ત્રણેય મોલી માછલી છે, તો મોલી માછલીને કાઢવી પડશે બહાર. તો મોલી માછલીને કાઢી લઈશું બહાર. તો પછી જો આ બધી માછલી દેખાય છે ચારે ચાર, તો ચારે ચાર માછલીને તો આ બેરલમાં માછલીને નાખી દઈશ અંદર. તો મિત્રો, ત્રણેય મોલી માછલી છે, તો મોલી માછલીને કાઢું છું બહાર આવે. મિત્રો, મોલી માછલીને કાઢી નાખી છે બહાર બેરલમાંથી. તો હવે તો દેખાય છે માછલી ચારે ચાર માછલી, તો ચારે માછલી મસ્તની થઈ ગઈ છે મોટી. તો જો ગૌરામી માછલી છે તો થઈ ગઈ છે મોટી. તો હવે તો આવડી આવડી માછલી છે ગૌરામી માછલી, તો માછલી તો એવડી જ રહીએ. અને જો બટરફ્લાય કોઈ છે તો એ તો હજી મોટી થશે. અને ટાઈગર ઓસ્કર માછલી છે તો એ માછલી તો મોટી મોટી થશે. તો જો ઘણી બધી થઈ ગઈ છે મોટી બટરફ્લાય કોઈ માછલી. તો આ જો કોઈ માછલી લાવ્યો હતો ને તો ત્યારે તો મોઢું છે ને પીછું કેટલું કેટલું એવડું હતું, તો એવડી માછલી હતી. તો માછલીના થયા છે ને 9 મહિના, એટલે કે 9 મહિનામાં તો ઘણી બધી તો થઈ ગઈ છે મોટી. અને જો ટાઈગર ઓસ્કર માછલી હતી તો તેનું આ મોઢું છે પીળું ટપકું દેખાય છે, તો એવડી માછલી હતી. તો આ માછલી થયા છે 10 મહિના, અને 10 મહિનામાં તો ઘણી બધી મોટી થઈ ગઈ છે. અને તો આ ગૌરામી માછલી છે તો એ હવે તો એ થાય નહીં મોટી, હવે એવડી જ માછલી રહી હવે.
અને જો માસ્ટર જો ઓસ્કર માછલીનો કલર છે તો ટાંકામાંથી બદલાવ એટલે પાણીમાંથી તો પાણી બદલે એટલે તો એનો કલર એટલે ઘાટો કલર હોય તો કલરમાંથી થઈ જાય ઓછો. અને જો પાણીમાં તો થઈ જાય સેટ, તો પછી તો તેનો કલર તો સરખો આવી જાય. તો હવે તો આ બધી ચારે ચાર માછલી છે, તો ચારે ચાર માછલીને બેરલમાં નાખી દઉં છું હવે. મિત્રો, મેં બધી માછલીને બેરલમાં નાખી દીધી છે અંદર. અને જો બેરલમાં તો 5 માછલી થઈ ગઈ છે બધી. તો હમણાં તો 10-15 મિનિટ પછી તો બતાવીશ બધી માછલીનો કલર, માછલી પાણીમાં થઈ જશે સેટ. તો પછી બધી માછલી બતાવીશ એટલે માછલીનો કલર એકદમ તેનો કલર હોય તો રિયલમાં કલર હોય તો એવો કલર તેનો તો થઈ જશે રિયલનો કલર. તો અમે તો 10-15 મિનિટ લાગી તો પાણીમાં થઈ જશે સેટ. પછી આપને હું તો બધી માછલી બતાવીશ અને તેનો કલર પણ બતાવીશ. તો
A few moments later.
મિત્રો, 10 મિનિટ થઈ ગઈ છે ને હવે તો બધી માછલીનો કલર પણ બતાવીશ ને રિયલમાં કલર હોય એવો હું તો તમને તો બધી માછલી બતાવું છું હવે. તો મિત્રો, આ પેલી માછલી છે ગોલ્ડન ગૌરામી માછલી. તો પણ તેનો કલર જો મસ્ત થઈ ગયો છે, ગોલ્ડન જેવો કલર હોય તો પણ એવા કલરની માછલી તો થઈ ગઈ છે ગોલ્ડન કલરની. તો મિત્રો, આ છે બ્લુ ગૌરામી માછલી. તો માછલીનો કલર જોઈ લો તો મસ્તનો થઈ ગયો છે ચોલડાનો કલર, રિયલ કલર હોય એટલે રિયલ કલર જેવો તો મસ્તની દેખાય છે બેરલમાં માછલી. તો મિત્રો, ત્રીજી માછલી છે આફ્રિકન બ્લુ માછલી. તો બ્લુ માછલીનો કલર મસ્તનો થઈ ગયો છે રિયલ કલર બ્લુ કલરની એકદમ મસ્તની દેખાય છે બ્લુ કલરની માછલી.
મિત્રો, ચોથી માછલી છે બટરફ્લાય કોઈ માછલી. તો જો કોઈ માછલીનો કલર તો મસ્તનો થઈ ગયો છે ને પાણીમાં તે માછલી તે થઈ ગઈ છે સેટ. તો જો મસ્તની દેખાય છે બટરફ્લાય કોઈ માછલી. તો ઘણી બધી દેખાય છે મોટી બેરલમાં. તો આ બધી માછલી કરતા તો બટરફ્લાય કોઈ માછલી છે મોટી છે ને મસ્તની દેખાય છે બટરફ્લાય કોઈ માછલી. તો આ મિત્રો પાંચમી માછલી છે ટાઈગર ઓસ્કર માછલી. તો માછલીનો કલર તો પાણીમાં તો થઈ ગયો છે સેટ, એટલે કલર તો થઈ ગયો છે જમાવટનો. એટલે કે માછલી જો આરામમાં છે, એટલે માછલી તો ત્યાં અત્યારે તો આરામમાં છે. અને બધી માછલી જો બધી તરે છે બધી. એટલે કે આ ટાઈગર ઓસ્કર માછલી છે તે આરામમાં છે, એટલે પણ તે તરતી નથી. હવે તો જો તૈરી છે ટાઈગર ઓસ્કર માછલી. ત્યાં મસ્તની માછલી છે ટાઈગર ઓસ્કર માછલી.